સામાજિક સેવા ઉત્કર્ષ ટ્રસ્ટ રાવળ સમાજ દ્વારા આજે blood ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ ખૂબ સારી બાબત છે. blood ડોનેશન એટલે બીજા માટે જીવવું, એટલે સમાજે નક્કી કરી લીધું છે કે આપણે સામાજિક પ્રવૃત્તિ એટલે સમાજને ઉપયોગી થાય, સાથે સાથે બીજા લોકોને આ blood આપવામાં આવે ત્યારે એને જ્યારે જરૂરિયાત હોય ત્યારે તેને પહોંચતું થાય, તે માટે આ સમાજના યુવાનો, વડીલો સાથે મળીને જે આ આયોજન કર્યું છે, હું ડીસાના ધારાસભ્ય તરીકે અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. રાવળ સમાજ બહુ નાનો સમાજ છે, છતાં પણ લોકોની ચિંતા કરે છે એ જાણીને મને ખૂબ આનંદ થયો છે. અને યુવાનો પણ અવારનવાર આવા શૈક્ષણિક કાર્યો પણ કરે છે. આ ટ્રસ્ટ સામાજિક કાર્યો પણ કરે છે અને આજે blood ડોનેશન કેમ્પની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી, કોર્પોરેટર શ્રી તમામ લોકો આમાં સામેલ થઈ અને આજે blood ડોનેશન કેમ્પના તમારા જે કામ જે કરી રહ્યા છો એ પ્રત્યક્ષ નિહાળી અને ગૌરવની અમે લાગણી અનુભવીએ છીએ. ધન્યવાદ.
માતા કી જય, ભારત માતા કી જય.
આજ રોજ શ્રી સામાજિક સેવાભાવી ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા blood કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જોરદાર સફળતા મળી છે. બસો જેવી બોટલનો અંદાજ છે અને આમ તો ગણીએ તો ગુજરાતીઓ આમ દાનમાં સૌથી આગળ હોય, તો લોહીનું દાન કેમ નહીં?
ભારત માતા કી, ભારત માતા કી. શ્રી સામાજિક સેવાભાવી ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા આજે ડીસા ખાતે જલારામ ભવનમાં raktdaan કેમ્પ યોજાવા જઈ રહ્યો છે. એની અંદર ખૂબ મોટી સફળતા અત્યારે મળી રહી છે. બસો કરતાં પણ વધારે બોટલો અમને અહીંયા blood થી પ્રાપ્ત થાય એવું છે. યુવાનોએ ખૂબ ઉત્સુકતા દર્શાવી અને આજના blood કેમ્પને સફળ બનાવ્યો છે. એ એ બદલ ડીસા તાલુકાના રાવળદેવ સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ આ જે ટ્રસ્ટના જે સભ્યો છે, જે આયોજકો છે, એમને બધાને હું અભિનંદન પાઠવું છું.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. હું દશરથ ચમનભાઈ રાવળ, સામી સ્ટુડિયો, ડીસા. આજે શ્રી સામાજિક સેવાભાવી ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા blood કેમ્પનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં અમને બહુ સારી અને મોટી સફળતા મળી છે. એ બદલ હું ડીસા તાલુકા રાવળદેવ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારત માતા કી
જય.
જય.
જય મા મેલડી.
જય મા મેલડી.
કોટી કોટી વંદન રાવળ સમાજને. તે આ blood કેમ્પ રાખ્યો અને બહુ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે અને ચાલશે. એમને કોટી કોટી વંદન. જય માતાજી.
ભારત માતા કી જય. માતા કી જય. હું વાવડિયા વીરચંદભાઈ મેવાભાઈ, ગામ ડીસા. સેવાભાવી શ્રી સેવાભાવી ઉત્કર્ષ સામાજિક સંગઠન ઉત્કર્ષ સંગઠ સંગઠન તરફથી જે આયોજન થઈ ગયું થઈ રહ્યું છે, બહુ સરસ થઈ રહ્યું છે અને સમાજનો, ડીસા તાલુકા Samaj સમાજ સમાજનો પણ સપોર્ટ સારામાં સારો મળી રહ્યો છે.
કોણ લખે છે?
યુવાનો બહુ ઉત્સાહમાં છે. બસો ઉપરનો અમારો ટાર્ગેટ છે, એ ટાર્ગેટ અમારો પૂરો થશે. એ યુવાનના આ ભાવ પરથી હું બોલું છું કે યુવાનો બધું જ પૂરું કરશે, એનો મને પૂરો વિશ્વાસ છે. જે વ્યવસ્થા કરી એ વ્યવસ્થા વ્યવસ્થાપક Maheshbhai blood bank, Gayatri blood camp, એમનો પણ બહુ ખૂબ ખૂબ આભાર અને ATD સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને અમને સાંભળ્યા. ભારત માતા કી જય.
આજ રોજ સત્યાવીસમી તારીખ રવિવારના રોજ ડીસા તાલુકા રાવળદેવ સમાજ દ્વારા સરસ blood ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. કેમ્પમાં ઘણા બધા ઉત્સાહી યુવકોએ ભાગ ભજવેલ અને blood ડોનેશન પૂરા દિલથી કરે છે. સમાજના બધા આગેવાનોનો ખૂબ સાથ સહકાર મળ્યો છે અને અહીં દરેક મિત્રોને મળીને મને એવું લાગ્યું કે સમાજના દરેક મિત્રોની એવી ઈચ્છા છે કે શિક્ષિત સમાજ એ જ અમારો ઉદ્દેશ, અને એ ખૂબ લાગણીથી મને ગર્વ થાય છે કે આવા મિત્રોના કારણે સમાજ બહુ શિક્ષિત થશે એવી ભવિષ્યમાં આશા છે અને થશે. આભાર.
મેં મારી સમાજ માટે આજે raktdaan કર્યું છે, એમાં મને આનંદ છે, એમાં મને ઉત્સાહ છે અને મેં પહેલી વાર raktdaan કર્યું છે.
મારું નામ માળી પ્રકાશકુમાર બાબુજી છે. હું પ્રથમવાર blood આપું છું ડોનેશન. આ રાવળ સમાજનો જે blood કેમ્પ હોય છે, બહુ સારી પ્રગતિ છે. આ બધા blood નું દાન કરે અને લોકોના જીવ બચાવે એના માટે ખૂબ ખૂબ અભિનંદન રાવળ સમાજને.
ભારત માતા કી જય. આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ જલારામ મંદિર, જલારામ ભવનમાં શ્રી સામાજિક સેવાભાવી ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા blood કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં જોરદારની આજને સફળતા રહી છે. raktdaan મહાદાન. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય. આજના blood કેમ્પમાં અમને ખૂબ જ મસ્ત સફળતા મળી છે. આ રાવળ સમાજ, અમારા સમાજે જે ડીસા તાલુકાના અને અમારા સમગ્ર સમાજે અમને જે ટેકો આપ્યો છે એના એના થકી અમે સો ઉપર બોટલો અમારી થઈ રહી છે અને અવિરત ચાલુ છે. એમાં અમારું સામાજિક સેવાભાવી ટ્રસ્ટ, એમાં અમે આ કામમાં સફળ થયા છે. દરેક યુવાનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમાં જલારામ ટ્રસ્ટ જે અમને જગ્યામાં મળી એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવા જ અમારા નટુભાઈ પટેલ, જે આ blood ડોનેટરી ગાયત્રી blood કેમ્પના જે માલિક છે, એમનો પણ અમને બહુ સરસ સહયોગ મળ્યો છે, એમનો પણ બહુ આભાર. સામાજિક ટ્રસ્ટના સર્વ ટ્રસ્ટીઓનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. આજે ડીસા તાલુકા રાવળદેવ સંઘ સેના દ્વારા અને શ્રી સેવાભાવી ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા જે મહા blood કેમ્પનું આયોજન થયું છે, આ અમારો બીજો blood કેમ્પ છે, જે સમાજે બહુ મોટી સંખ્યામાં હાજરી આપી અને અહીંયા blood કેમ્પમાં બહુ ઉત્સાહ વધારી અને raktdaan કરેલ છે. તથા લોહી આપવાથી શું ફાયદા થાય છે એની વાત વાત કરું તો લોહી એ કોકના જીવન બચાવી શકે છે. એક એક ટીમ્પુ કોકના જીવનનું, કોકના ઘર ઉજળતું બચાવી શકે છે અને કોકનું જીવન બચાવી શકે છે.
તથા એક એક ટીમ્પાથી શું કિંમત છે એ તમે હોસ્પિટલમાં ઊંઘેલા દર્દીને પૂછી આવો કે કે પછી કોઈના ઘરનો એક એક પરિવારનો જે સભ્ય છે, જે લોહી માટે વળખા મારે છે, જે દર દર ભટકે છે, જે મેડિકલ કે હોસ્પિટલમાં દાખલ થઈ અને જેને લોહીની જરૂર હોય એ વખતે જે દર દર ભટકતું હોય અને લોહીની કિંમત સમજાય છે કે લોહી એ શું છે. અને લોહી એ કોઈ ફેક્ટરીમાં કે કોઈ ગોડાઉનમાં બનતું નથી. લોહી એ ફક્ત ને ફક્ત મનુષ્ય જીવનમાં બને છે. અને આજ સુધીનું અમારું સાયન્સ બહુ સારું એવું કામ કરી રહ્યું છે, પણ સાયન્સને પણ લોહી બનાવવાની સફળતા મળી નથી. એટલે જ આપને હાથ જોડીને વિનંતી કે બને ત્યાં સુધી તમામે તમામ માણસે લોહીનું દાન કરવું જોઈએ, કરવું જોઈએ, કરવું જોઈએ. કોકના જીવન કોકનું જીવન બચાવવું જોઈએ, બચાવવું જોઈએ, બચાવવું જોઈએ. ભારત માતા કી જય. બોલો રાવળદેવ સમાજની.
બોલો પ્રમુખ સાહેબની અમારી જય.
ભારત માતા કી જય. શ્રી સામાજિક સેવાભાવી ઉત્કર્ષ ટ્રસ્ટ અને ડીસા તાલુકા રાવળદેવ સેવા સંગઠન દ્વારા આજે આયો blood ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ આયોજનમાં અમે સમાજના સાથ સહકારથી અને અમારા મેડિકલ લાઇનના યુવા મિત્રો દ્વારા બહુ સફળતાપૂર્વક અમે આગળ વધી રહ્યા છે. હાલ સો પ્લસ બોટલ ઉપર અમે કામ કરી રહ્યા છે અમારા મેડિકલ સ્ટાફના માણસો અને બહુ સારામાં સારું રિઝલ્ટ અમને મળી રહ્યું છે. રક્તદાન એ મહાદાન. ભારત માતા કી જય.
ડીસા તાલુકા રાવળદેવ સેવા સંગઠનના ઉપક્રમે આજે ગાયત્રી લેબોરેટરીની સાથે મેગા blood ડોનેશન કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પ્રમુખશ્રીએ અને એમની ટીમ દ્વારા blood ડોનેશન કરવામાં આવ્યું હતું. ખૂબ ઉત્સાહપૂર્વક ડીસા તાલુકાના એક નાના સમાજ દ્વારા સમાજને પ્રેરણારૂપ એકસો એક કરતાં પણ વધારે blood એકઠું થયું હતું, જેના કારણે જે સમાજની જરૂરિયાતવાળી બહેનો, ડિલિવરીવાળી બહેનો કે થેલેસેમિયાવાળા બાળકોને આ blood ડોનેશનમાંથી આપણે blood આપી અને ઘણાને નવી જિંદગી આપીશું. એના માટે ઇન્ડિયન રેડક્રોસ તરફથી હું એ ડોનરને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ખૂબ અભિનંદન આપું છું કે આપ આવું સમાજ સેવાનું ઉત્તમ કાર્ય કરતા રહેશો. ભારત માતા કી જય.